Audio Jungle.
Khedbrahma પાસે ભયંકર રોડ અકસ્માત, 4ના મોત, 10 ઈજાગ્રસ્ત થયા. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માના હિંગટીયા પેટ્રોલ પંપ પાસે ભયંકર અકસ્માત સર્જાયો છે. અંબાજીથી વડોદરા જતી સરકારી બસ અને મુસાફર ભરી સામે આવતા જીપ અને બાઇક સાથે અથડાઈ હતી. આ દુર્ઘટનામાં 4 લોકો ઘટનાસ્થળે જ મોતને ભેટ્યા છે, જ્યારે 10 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. અકસ્માતની જાણ થતાં ખેરોજ પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને આગળની વધુ તપાસ હાથ ધરી છે. સ્થાનિક લોકો દોડી આવી ઈજાગ્રસ્તોને બહાર કાઢી નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મૃતકો અને ઘાયલોની ઓળખ પ્રક્રિયા ચાલુ છે. રિપોર્ટર યોગેશભાઈ અંગારી, Madhya Gujaratno Awaz news Gujarati channel દ્વારા વાહન ચાલકોને સચેત રહેવાની અને ઝડપ નિયંત્રિત રાખવાની વિનંતી કરવામાં આવી છે. જિંદગી બચાવો, જિંદગી તમને બચવશે, એવો તેમનો સંદેશ હતો.